ગોંડલ જેતપુર રોડ ખાતે લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 145મી જન્મજયંતિના રોજ સંસ્થાન દ્વારા તેમની પ્રતિમાને શ્રદ્ધાપૂર્ણ યાદ કરી અને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. જેની વાત કરવામાં આવે તો ગોંડલ ખાતે લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 145મી જન્મજયંતિના રોજ સંસ્થાન દ્વારા આજ રોજ ગોંડલ જેતપુર રોડ ત્રણ ખુણીયા ખાતે તેમની પ્રતિમાને શ્રદ્ધાપૂર્ણ યાદ તેમજ કૃતજ્ઞતા સાથે હૃદયપૂર્ણ સાદર પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. જેમાં ગોંડલ નગરપાલિકાના પ્રમુખ તથા કારોબારી ચેરમેન અને ગોંડલ શહેર ભાજપ પ્રમુખ તેમજ શહેર ભાજપની પૂરી ટીમ તથા નગરપાલિકાના તમામ સદસ્યો અને યુવા શક્તિ ગ્રુપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ 31/10/2020ના રોજ આપણા ભારતીય એકતાના શિલ્પી સરદાર સાહેબની 145મી જન્મજયંતિ નિમિત્તે શહેર ભાજપ સંગઠન અને નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ, શહેર ભાજપના પ્રમુખ ચંદુભાઈ અને તમામ હોદ્દેદારો આજે સરદાર સાહેબની શ્રદ્ધાંજલિ, સોરી, જન્મજયંતિ નિમિત્તે આજે અખંડ ભારત એકતાની ધરોહર અખંડ રહે એવા શપથ લઈ અને સરદાર જયંતિ નિમિત્તે પુષ્પહાર આજે ત્રિકોણબાગ ત્રિકોણ ખાતે કરી અને સંગઠનના તમામ હોદ્દેદારો હાજર રહેલ. આ માટે સરદાર સાહેબને કોટી કોટી વંદન. સરદાર પટેલ કી જય.
આજરોજ અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની 141મી જન્મ જયંતિ નિમિત્તે ગોંડલ યુવા શક્તિ ગ્રુપ દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને સરદાર પટેલને યુવા શક્તિ ગ્રુપ કોટી કોટી વંદન કરે છે અને અખંડતા અખંડ ભારતના શિલ્પીને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપે છે. સાથે સાથે તાજેતરમાં જ 2 દિવસ પૂર્વે ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને ખેડૂત નેતા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલનું દુઃખદ અવસાન થયેલ છે. તો આ તકે યુવા શક્તિ ગ્રુપ એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. ભગવાન શિવ કેશુભાઈના આત્માને એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરે છે.
કેમેરામેન સાગરદીપસિંહ રાયજાદા સાથે રામદેવસિંહ વાઘેલા, કેટીવી ન્યૂઝ, ગોંડલ.